હે ભગવાન, મારા ભાઈને છે ને એક અમીર માણસ બનાવી દો, એટલો રૂપિયાવાળો બનાવી દો ને, બહુ જ પૈસા આપો, એનો ધંધો સારો ચાલે, એવું બધું કંઈક કરો ભગવાન.
મમ્મી, આ તમે હું રોજ જોઉં, રોજ ભગવાનને એવું કહો કે મામા બહુ પૈસાવાળા થઈ જાય અને રોજ તમારા ભાઈ માટે તમે રોજ માંગો, કેટલા સારા કહેવાય. તમારા માટે તમે કોઈ દિવસ કાંઈ નથી માંગતા. હું રોજ જોઉં, તમે તમારા ભાઈ માટે જ બધું માંગો છો.
એ તો ભાઈ માટે માંગીએ તો આપણા માટે જ માંગ્યું કહેવાય. રક્ષાબંધન નહીં આવતી એટલે ભાઈને છે ને રૂપિયાવાળો કરી દે તો પછી આપણે જે ગિફ્ટ માંગવી એ મંગાય ને રક્ષાબંધન. એટલે ભગવાનને પ્રાર્થના કરું કે એને પહેલા છે ને બહુ રૂપિયાવાળો અમીર માણસ બનાવી દો, એની જોડે જે માંગવું એ મંગાય. તું આમ ભગવાનને પ્રાર્થના કર, આમ ઊભી છું શું, તારા ભાઈને રૂપિયાવાળો કરી દે એટલે તારે મંગાય.
એ મમ્મી, નકરી લેવાની આશા ન રખાય. ભાઈ જે આપે ને ઈ લઈ લેવાય ચૂપચાપ.
હા, એ તો પણ મારા ભાઈને રૂપિયાવાળો તો ભગવાને હું કહું એટલે કરે, પછી મને આપે જ નહીં. નહીં ભગવાન?
હે ભગવાન, લાલચુ બેન, લાલચુ.
હા, ભરજો ને મારી પ્રાર્થના.